અલા જય તો બોલો કેમ આપણા દસક્રોઈ તાલુકામાં ખબર પડી જવી જોઈએ કે આજ કુહામાં સમૂહ રાજસભાના પ્રોગ્રામની શરૂઆત થઈ, માં ચેહરની આરતી થતી હોય ત્યારે જય કેવી હોય, જેને માં ચેહર વાલી હોય બધા હાથ ઊંચો કરી જય બોલશે. બોલો શ્રી ચેહર માત કી.
બોલ શ્રી મા ચેહર માત કી જય, મા ચામુંડા માત કી જય, શક્તિ માત કી.
મારા મંદિરે ઢોલરું વાગે, ફૂલના ઢોઠાય વરસાદ હોજી રે, ધમ ધમે નગારા રે, હોજી રે મારી ચેહર માના ધામમાં. મિત્રો, આવી સરસ મજાની મા ચેહરની આરતી ગવાતી હોય ત્યારે દરેકને વિનંતી, તમારા મોબાઈલની ફ્લેશ લાઇટ ચાલુ કરીને માતાજીની આરતીને આપણે વધાવી લઈએ. દરેકને વિનંતી, તમારા મોબાઈલ તમે જે તમારા કુળદેવી માનતા હોય એને દરેકને વિનંતી કે તમારા હાથમાં મોબાઈલ હોય તો ફ્લેશ લાઇટ ચાલુ કરીને આપણે માતાજીની આરતીને વધાવી લઈએ. દરેકને વિનંતી. હજુ પાછળ ધમ ધમે નગારા રે, હોજી રે મારી ચેહર માના ધામમાં.
એવા ધમ
ઓ ધમ ધમે નગારા રે, હોજી રે આજ કુહા
બોલો શ્રી ચેહર માત કી જય, ખોડિયાર માત કી જય, મેલડી માત કી જય, જગ્યા ભોમ કી જય, ਆਪਣੇ ਆਪਣੇ કુળદેવી માત કી જય. નમઃ પતે પતે હર હર મહાદેવ.